મહેસાણા જિલ્લામાં ફરી એકવાર એસએમસીએ છપાટો બોલાવ્યો છે. રાજસ્થાનથી મહેસાણામાં લવાતો દારૂ શહેરના પિલાજીગંજ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. વિદેશી દારૂની છપ્પન પેટી ભરેલી ગાડી સાથે રૂપિયા બાર લાખ કરતાં વધારેના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડી અન્ય ચાર વોન્ટેડ ઈસમો સામે એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણામાં વિજિલન્સની રેડ, સાચોર બોર્ડર રાજસ્થાન તરફથી મહેસાણા તરફ લવાતો દારૂ ઝડપાયો. બાતમી આધારે એસએમસીએ રેડ કરી મહેસાણાના પિલાજીગંજ વિસ્તારમાંથી દારૂ ભરેલી કાર ઝડપી. છપ્પન પેટી દારૂ ભરેલ કાર સાથે બે ઝડપાયા. મનોજ જયકિશન બિશ્નોઈ, જલોર, રાજસ્થાન અને અબ્દુલ વાહિદ શેખ, શોભાસન, મહેસાણાને ઝડપ્યો. લિયાકાંત લુહાણી, પ્રકાશ ગોદારા, રમેશભાઈ, આશીષ ઉર્ફ આશુ અગ્રવાલ નામના આરોપી વોન્ટેડ જાહેર કરાયા. રૂપિયા બાર લાખ કરતાં વધારેના મુદ્દામાલ સાથે બે આરોપી સહિત ચાર વોન્ટેડ આરોપીઓ સામે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.